crime બ્રાન્ચની ટીમે પાંચ વર્ષથી કામરેજ પોલીસ મથકમાં હત્યાના ગુનામાં વોન્ટેડ એવા હત્યારાને ઓડિશાના ગંજામ ખાતેથી ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે કામરેજ પોલીસ મથકમાં વર્ષ બે હજાર અઢારમાં એટલે કે પાંચ વર્ષ અગાઉ હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા એવા આસારામ ઉર્ફે રિંકુ ભગવાન રાહસવાઈને ઓરિસ્સાના ગંજામ ખાતેથી ઝડપી પાડ્યો હતો. surat લાવી તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર અઢારમાં સંચા મશીનના કારખાનામાં કામ કરતો હતો, ત્યારે તારીખ બાવીસમી મે બે હજાર અઢારના રોજ કામરેજના પીપોદરા પારડી ગામની સીમમાં વિમલ ગૌડાની તીક્ષ્ણ હથિયાર વડે માથા, ગળા, છાતી, પેટના ભાગે ઈજા કરી હત્યા કરી હતી. તો વિમલ ગૌડાને આપેલા બે હજાર રૂપિયા ન આપતા તેની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.
બે હજાર અઢારમાં કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો બનેલો, જેમાં એક વ્યક્તિની શરીરના અલગ અલગ ભાગો ઉપર તીક્ષ્ણ હથિયાર વડે મારી અને હત્યા કરવામાં આવેલી હતી. શરૂઆતમાં તો આ વ્યક્તિ કોણ છે એની ઓળખ પણ થતી નથી. બાદમાં આ વ્યક્તિ વિમલ ગોડા છે એવું ક્લિયર થયેલું. તેનું મર્ડર કરનાર વ્યક્તિ હતો આસારામ ઉર્ફે રિંકુ ભગવાન સ્વાઈ. આ આરોપી છેલ્લા પાંચ વર્ષથી વોન્ટેડ હતો. આને પકડવામાં crime બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. આ આરોપીની પૂછપરછમાં એવું ક્લિયર થયું છે કે વિમલ ગોડાને એણે બે હજાર રૂપિયા ઉછીતા આપેલા હતા અને આ પૈસા જ્યારે એણે પાછા માંગ્યા ત્યારે બંનેની વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં રિંકુએ એનો એની હત્યા કરેલી. આ આરોપીને પાંચ વર્ષે પકડવામાં crime બ્રાન્ચની ટીમને સફળતા મળી છે.
હાલ તો crime બ્રાન્ચે વર્ષ બે હજાર અઢારથી એટલે કે પાંચ વર્ષથી હત્યા કરી ભાગતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડી તેનો કબજો કામરેજ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.